પારડી તાલુકાના રાબડી ગામમાં વહેલી સવારના સમયે ટ્રેક્ટર ચાલકે મોટરસાયકલ અડફેટે લેતા મોટરસાયકલ સવાર ત્રણ પૈકી એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. રાબડી પટેલ ફળિયા ખાતે રાબડીની આસમાં જતા રોડ ઉપર સામરપાડા ગામમાં સમડી ફળિયા ખાતે રહેતા મયુરભાઈ યોગેશભાઈ પટેલ પોતાની મોપેડ ઉપર એમના જ ગામમાં રહેતા અંકિત ભરતભાઈ પટેલ અને કાંતિભાઈ છગનભાઈ પટેલ સાથે સામરપાડા જઈ રહ્યા હતા. દરમિયાન આજરોજ સવારના આઠ વાગ્યાના સુમારે એક trolley tractor number G J five fifteen C six nine seven થ્રીના ચાલકે પોતાનું ટ્રેક્ટર પૂર ઝડપે હંકારી લાવીને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં ત્રણેય વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. બાઇકમાં પાછળ બેઠેલા કાંતિભાઈ છગનભાઈ પટેલને માથાના ભાગે ગંભીર ઈજા થતા ઘટના સ્થળે જ એમનું કરુણ મોત થયું હતું અને મયુરભાઈ તથા અંકિતભાઈને વલસાડ કસ્તુરબા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની હકીકતની ફરિયાદ નોંધીને ટ્રેક્ટર ચાલક નાસી ગયો હતો. એના સામે પારડી પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ ગુનાની તપાસ પીએસઆઈ બી જે સરવૈયા અને રાઇટર અમૃત પરમારે હાથ ધરી છે.
અમારા ગામના ભાઈ ત્રણ ભાઈઓ એ જતા હતા, દૂધ ભરીને ઘરે આવતા હતા. એ આમાં કોઈ ટ્રેક્ટરવાળા ફળદરાના ભાઈ છે લગભગ, તો એ આમ પશ્ચિમ તરફ જતા હતા એટલે એક્સિડન્ટ થઈ ગયું છે અને એક ભાઈ અહીંયા એક્સપર્ટ થઈ ગયા છે.
કેટલાક વાગ્યાનો બનાવ છે આ?
સાડા આઠ એક વાગ્યાને થયો છે.
તો બોડી ખાસ ઉઠા ન ઉઠાવવા દેવાનું કારણ શું હતું અહીંયા?
હા, એ તો બધાનું એવું કે પંચકેસ અહીંયા થવો જોઈએ. અહીંયા પોલીસવાળા આવેલા બી હતા, પણ પછી બધા એને કેવું કે પોલીસવાળા આવે અહીંયા પંચકેસ થાય પછી જ આપણે એમ કે પોસ્ટમોર્ટમ માટે લઈ જઈએ.
કેટલા વાગ્યે પોલીસ પહોંચી એમ?
પોલીસવાળા તો લગભગ નવ એક વાગે આવી ગયેલા છે. હું જ હું બી એક મોડો આવ્યો. હા, પોલીસવાળા મારા પહેલાં આવી ગયેલા હતા.
બરાબર. તો ખ્યાલ છે કઈ રીતે અકસ્માત થયો હતો એમ?
એ હવે હું મોડો એટલે આપણને તો ખ્યાલ નહીં આવે, બીજા બધા કહે છે તે પ્રમાણે જ માની શકાય.
આપનું નામ?
રામભાઈ લક્ષ્મણભાઈ પટેલ, સામરપાડા.
Okay.
Amrut Patel, S nine news, Pardi.